ભાવનગર કુંભારવાડા નારી રોડ પર જૂની અદાવતને લઈને બે કોમોના લોકો વચ્ચે મારામારી સર્જાઈ.
પરમાર નિલેશ ભરતભાઈ.
નિલેશભાઈ, ક્યાં રહ્યો છો ને શું બનાવ બન્યો હતો?
અમે કુંભારવાડા ગઢેશ્વર ગુલાબનગરે રહેવી છીએ.
શું બનાવ બન્યો હતો?
એ શહેજાદ કાજી કરીને છે, ક્વાર્ટરમાં રહે છે. આજથી ત્રણ આજથી પાંચેક વર્ષ પહેલાં અરવિંદભાઈ પરમાર હારે અમારે જેનો છોકરો છે ને નાનો, એની હારે જૂની અદાવત હતી અને એની દુશ્મની હતી અને મને એ લોકો ધ્યાનમાં રાખ્યો. હું ક્વાર્ટરમાંથી રોજ નીકળો કે નહીં, એટલે મને એની અદાવત પ્રમાણે માર્યો એ લોકોએ.
હમ. કેટલા જણા હતા એ લોકો?
એ નહીં તો દસથી પંદર જણા હતા.
તમે કોઈને ઓળખો છો?
હા, શહેજાદને એકને ઓળખું હું.
અત્યારે મારવામાં કેટલા જણા હતા?
એ એના મોઢા તો મેં કોઈને, પણ સેજુને એકને ઓળખું હું.
એમની પાસે શું હતું?
એ લોકો હથિયાર હતા, લોઢા વ્યાપ ને બધું હતું, છરીઓ, ઘાતક હથિયારો હતા.
તમને કેટલા જણાની ઈજા થઈ?
મને એકને જ તે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.